પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, પૂજનીય સાંખ્યોગી બહેનો, કથાના વક્તાશ્રી, યજમાન બહેનો, દરેક વાલા સત્સંગી બહેનો, આજે આપણે અમારે વિલાસબેનની સદગુણી સુપુત્રી શિરોહીનો જન્મદિવસ ઉજવો. 21 વર્ષ આજે એના પૂરા થાય છે અને 22મા વર્ષમાં પ્રવેશ કરે છે. તો સુરોહીને ખૂબ ખૂબ અમારા દરેક સાંખ્યોગી બહેનોના એના જન્મદિવસ નિમિત્તે રૂડા આશીર્વાદ છે તને સુરોહી. પાછી આવજે દર વર્ષે પર્વમાં, અમારી ચાંદનીની બેનપણી થાય છે. જો અમારે ચાંદની આખા પર્વમાં કથામાં આવે, બરોબર. અમારે પ્રભાબેનની તો આજે ભણવા ગઈ છે, ન કરે આની એની અને અમારે આ પ્રભાબેનની મોટી થઈ ગઈ છે. અમે આમ તો ખૂબ ભગવાન પ્રત્યે લાગણી છે. એનો જન્મદિવસ હોય કે કંઈક પરીક્ષા હોય તો એ જ કહે કે મમ્મી મારે બહેનોને રસોઈ દેવી છે, બરોબર. પોતાના એના પપ્પાએ વાપરવા કંઈક પૈસા આપ્યા હોય તો ભેગા કરે અને અહીંયા મંદિરે આવી અને પાછી પહોંચ ફડાવી જાય. આજે મારી રસોઈના, મારી મમ્મી તો રસોઈ દેતા જ હોય, મારા આગવા. એટલે બહેનો પ્રત્યે એટલી એને લાગણી અને આત્મીયતા છે. પણ છોકરીઓ કોલેજ ભણતી હોય એટલે સહેજે બહુ આવવાનો સમય મળે નહીં. પણ અમારે સુરહી બહુ ડાહી છે, સદગુણી છે અને ખૂબ સારો અભ્યાસ કરે છે. અને આજે એના જન્મદિવસ નિમિત્તે ખૂબ રૂડા આશીર્વાદ છે કે અમારા વિલાસબેનમાં જેવા સદગુણો છે એવા સુરોહી બેનમાં આવે, એવા આજ તને દરેક બહેનો આશીર્વાદ આપે છે તારા જન્મદિવસ નિમિત્તે. સારું વાલા બહેનો, હજી આપણે એક નૃત્ય નાટિકા નિહાળવાની છે. આપણે રોજ નાટિકા, નૃત્ય નાટિકા સાથે કથા સાંભળવાની મજા આવે કા? આજ તો એવું લાગે છે કે અમારે વિધિબેને ઐરાવત હાથી તૈયાર કર્યો છે. કાલે શાસ્ત્રો મૂર્તિમાન આવ્યા, જોયા ને? બરોબર. આપણે વેદ પુરાણ ન જોયા પણ એ મૂર્તિમાન આપણે શાસ્ત્રો જોયા કે સશાસ્ત્ર નામ એ નહીં આવડતું હોય, આવડતું જ તમને? ઉત્તર મીમાંસા, પૂર્વ મીમાંસા, આ મોટા મોટા શાસ્ત્રો હોય. આ સૃષ્ટિ રચાણી ને ત્યારે એ ઋષિ મુનિઓએ લખેલા હજી હોય ક્યાંક, પણ હવે એના ભણનારા, એના અભ્યાસી કોઈ એવા પંડિતો રહ્યા નહીં. પણ એવા જે કાશીના પંડિતો હોય ને ભણે હજી, ઉત્તર મીમાંસા ભણે, પૂર્વ મીમાંસા ભણે, બરોબર. આ વેદ પુરાણમાં ટૂંકમાં હોય બધું ભગવાનની મૂર્તિનું વર્ણન, ભગવાનના ચરિત્રો અને આ સૃષ્ટિનું વર્ણન, આ બધું શાસ્ત્રોમાં લખ્યું હોય. ચરિત્રો આપણે સાંભળીએ છીએ, પણ આવા ચરિત્રો રેખાબેન ગોતી ગોતીને મૂર્તિમાન દર્શન કરાવે છે. નહીંતર આપણે ક્યાં વેદ પુરાણ કે આ આવ્યા એ આપણને ભાગવત રામાયણની ખબર હોય, પણ આવા શાસ્ત્રો એ કેવડા મોટા હોય, એનું કદ કેવડું મોટું હોય, એના નામ શું હોય, એ આપણને તાદ્રશ્ય દેખાઈ રહ્યા. મોઢે વાત કરે તો આપણે ભૂલી જઈએ. તો આપણું આ જે પર્વ છે ને વાલા બહેનો, તે એન can પ્રકારે આપણને ભગવાન ઓળખાવે એવું છે. પણ ભાગ્યમાં હોય તો ઓળખાય, નહીંતર મહારાજ મેથાણમાં પધાર્યા, પછી કાકાભાઈ ને પૂજાભાઈ એના દરબારમાં ઉતારો, પછી મહારાજ ત્યાંથી ઓલા એક બ્રાહ્મણને ઘરે જમવા જતા, તે રસ્તામાં એક સાંકડી શેરી આવે, જ્યાં સાંકડી શેરી કહેવાય છે ત્યાં અત્યારે બહેનોનું મંદિર છે મેથાણમાં. એક ડોશીમાં સાણા થાપતા, મહારાજની દ્રષ્ટિ પડી ભાઈ, મહારાજની દ્રષ્ટિ પડે તે હો જન્મે કલ્યાણ ન થવાનું હોય ને તો એની મહારાજની દ્રષ્ટિ પડે એને જન્મે થઈ જાય. ગુણાતીતાનંદ સ્વામી કે હો જન્મની કસર ટાળશું, જુનાગઢ અમારો સમાગમ કરવા આવે ને હો જન્મની, એટલે હો જન્મ કેડે કલ્યાણ થવાનું હોય ને, મહારાજ કે સાચા સાધુનો સમાગમ કરે નો આને આ જન્મે કલ્યાણ થઈ જાય. ડોશીમાં સાણા થાપતા તે મહારાજ કે પૂજાભાઈ, કાકાભાઈ પૂજાભાઈ બે ભાઈઓ મહારાજની સાથી. મહારાજ કે કાકાભાઈ ઓલી ડોશીમાં સાણા થાપે બહુ કટાઈ ગયેલો જીવ છે. કેવો? બહુ એટલે બહુ માયાનો કાટ વર્ષોથી એટલે જન્મોથી ચડી ગયેલો, પણ આજ અમે એની ઉપર અઢળ ઢળ્યા ને એક વખત સ્વામિનારાયણ બોલે એનું કલ્યાણ. હવે હું તમને પૂછું છું કે આડું અવળું ન જોતા, મારી સામું જોજો, એ ડોશીનો ફોટો છે આપણા મંદિરમાં, ક્યાં છે કોને ખબર છે? બીજા કોને ખબર છે? હાલો લીલાબેનને ખબર છે, આ બીજા ભાવનાબેનને ખબર છે, ઓલાને ખબર છે, મંદિરના પાડોશી પાડોશીને ખબર છે, આઘાને કેમ ખબર નથી? બરોબર, તો જેને ખબર હોય એ ખાલી ઊંચી આંગળી કરો. જેને એ ડોશી સાણા થાપે 1 2 3, બરોબર, જોઈ જોઈને નહીં કહેવાનું, પહેલાં જોઈ લેવાનું. આ કોને ખબર છે? મોઢું આમ કરો તો આ ભાવનાબેન ખબર છે ને, ઊંચી આંગળી કરો, ચારને ખબર છે. ડોશી સાણા થાપે છે અને મહારાજને કાકાભાઈ ને પૂજાભાઈ આવ્યા છે, એટલે સારું લ્યો. હવે કહી દો જોઈ ક્યાં છે? જો ખૂણે રહ્યો.
ઓલ્યા ફોક્સની માથે બતાવો તમારી વીડિયો જરાક. ઓલે ખૂણાનો ફોટો, ખૂણાનો આવ્યો આવ્યો આવ્યો. આમાં જોય ડોશી સાણા થાપે છે, કાકાભાઈ પૂજાભાઈ મહારાજ સાથે છે. મહારાજ કે જન્મો જન્મનો કટાઈ ગયેલો આ જીવ, પૂજાભાઈ આને એક વખત સ્વામિનારાયણ કેવરાવો એનું કલ્યાણ, જન્મ જન્માંતરનો કાટ ઉખડી જાય. પણ જોવો જીવના સ્વભાવ કેવા. અરે પૂજાભાઈ કે હે મહારાજ, અરે આમ કલ્યાણ થઈ જાય તો હું લેવરાવું. ડોશીમાની પાસે જઈને ગામ ધણી દરબાર બોલ્યા કે માજી, એ જય નારાયણ, જય સ્વામિનારાયણ. કે હા બાપુ, હા બાપુ. અરે આ મારી બાજુમાં ઊભા જોવો એ સ્વામિનારાયણ ભગવાન છે. તે માડી તમે એક વખત સ્વામિનારાયણ કહો ને તો તમારું કલ્યાણ થઈ જાય. ડોશી સાણા થાપતા થાપતા કે હા બાપુ, તમે ગામધણી દરબાર મોટા માણા, તમે એવા નામ લઈ શકો. બાપુ અમે ક્યાંથી એવા નામ લઈ શકીએ? અરે પણ માડી સાણા થાપતા થાપતા કઈ નાવું ધોવું વિધિ નથી કરવી, એક વખત સ્વામિનારાયણ બોલો. કે બાપુ અમે ગરીબ માણા, આ સાણા થાપીને જીવન ગુજારી, બાપુ અમે ક્યાંથી ને એવા નામ લઈ શકીએ? કેટલી વખત વળી વળીને પૂછ્યું તો બીજા કેટલાય જવાબ દીધા, પણ હા બાપુ આ સ્વામિનારાયણ એમ કરીને હાથ જોડ્યા નહીં. બોલો કેવા જીવના કમ ભાગ છે કે પુરુષોત્તમ નારાયણ પૃથ્વી પર આવ્યા, એની સામે ઊભા હતા તો બે હાથ જોડીને જય સ્વામિનારાયણ બોલીએ ક્યાં નહીં. આવાય ઘણાય જીવ હોય છે જન્મ જન્માંતરના કાટ ચડેલા. જ્યારે આપણે ઉખડી ગયા છે તો આવો માહોલ મળ્યો ને ત્યારે આપણે સર્વોપરી ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થયા, બરોબર. અને અત્યારે એવો માહોલ છે વાલા બહેનો કે આપણે ભક્તિ કરીએ તો કોઈ અડચણરૂપ બહુ નથી. પહેલાં અડચણરૂપ કેવી હતી તો નારદીપુરના તીતા ભગત બહુ સારા ભગવાનના એકાતી ભગતને સંતો ગામડે ફરતા ઉત્તર ગુજરાતમાં નારદીપુર ગામ સંતનો યોગ થયો ને કંઠી બાંધી, તે આખા ગામમાં એક સત્સંગી સ્વામિનારાયણ. ત્યારે પહેલાં લોકો સ્વામિનારાયણનો એ આખું ગામ પહેલાંના જમાનામાં વિરોધ કરતું હતું કે આપણા ગામમાં નવો ધર્મ આવ્યો, આ તીતા ભગત સ્વામિનારાયણના થયા. તે રોજ બધા જ્યાં હામાં મળે ને તે તીતા ભગત બિચારા ભોળા ને ગરીબ ભગતને તે બધા ઠેકડી કરે અને તીતા ભગત વાતું કરે, અમારા સ્વામિનારાયણ ભગવાન એટલે સર્વોપરી, અમારા ભગવાનનું એક વચન છે, હું અંતકાળે મારા જનને મારે જરૂર તેડવા આવું, બિરુદ મારું ન બદલે તે સર્વે જનને જણાવવું. અમારા ભગવાનનું વચન છે. સ્વામિનારાયણના થાય આ લોકમાં સુખી થાય, અંતકાળ આવે એટલે એને ભગવાન તેડવા આવે. તે બધા હું એને ઉડાવે, એ તીતા ભગત તારા ભગવાન આવે તને હું તને તેડવા, અરે વિમાન લઈને આવે. તો કે એ એમ તો બધા દાંડીએ ટીંગે જશે હો, અમને દાંડિયા ટીકાવા દેશો ને? હાવ આવજો ને તમ તાર બધા. એમ રોજ એને ઉડાવે. એ ભગતડા, એ ટીલવા, જો ટીતા ભગત, એને એને ભગવાન તેડવા આવશે, એ બધું કરે. ચોરે ગામને ચોરે નીકળે તો ગામના બેઠા હોય એની ઉડામણી કરે. પણ ભગવાનના ભગત છે ને એ મૂર્તિને કેફે ભર્યા ભર્યા હોય, એને જગતની હાંસી, અપમાન, એનું કંઈ કરે ઠેકડી ટીકા એને કંઈ લાગે નહીં. એ તો ભગવાનની મૂર્તિને સુખે ભરેલા હોય. બરોબર? આપણે એવું અનુમાન રાખવાનું, તીતા ભગત મૂર્તિને સુખે કેવા ભરેલા હશે. આપણે બધા ભગવાનના ભગત છીએ, પણ કોક બે શબ્દ કહે તે હજી આપણને ખોટું લાગે છે કે નહીં, આમ વિચારજો. તો આપણે તીતા ભગત જેવા નહીં. આપણામાં માન સન્માનની ભૂખ, કોઈ કે કંઈક કીધું હોય તો એટલે ઓલે આમ કીધું ને મને આમ કીધું ને આ તે. તીતા ભગત જેવું થવું હોય ને મહારાજને રાજી કરવા હોય તો પહેલાં તો ભગવાનના ભગતને સાચું ખોટું લાગે જ નહીં. એ તો કાંઈ વાંધો નહીં, એ તો એમ જ હોય. ખોટું તો કોઈ દી લગાડાય નહીં, ઓછું લગાડાય નહીં. એણે મને આમ કીધું તો મને દુઃખ થયું ને મને આમ થયું ને મને બોલાવી ન બોલાવી, આ બધાય આપણી ભક્તિને ખાઈ જાનારા ઉદય છે. લાકડું જેમ ઉદય ખાઈ જાય એમ આપણા સદગુણો આવા અંતશત્રુ ખાઈ જાય છે. ખ્યાલ આવ્યો બહેનો? માટે બહુ ધ્યાન રાખવાનું, ભક્તિને બહુ સાચવવાની. તે એક દી બધાય નારદીપુરના બધાય યુવાનિયાઓ ભેગા થયા કે હાલો આપણે ભગતનો વરઘોડો કાઢી લ્યો. તે ક્યાંકથી કુંભારને ઘરે ગધેડું લઈ આવ્યા અને હજામને બોલાવીને ભગતને મુંડન કરાવી નાખ્યું. પછી રીંગણા કોકને પટેલની વાડીમાં હારા પેકેજ 5 કિલો રીંગણા લાવીને મોટી માળા બનાવી રીંગણાની. પછી ભગતને બેહારી અને ગધેડે માળા પહેરાવી દીધી. અને પછી આખા ગામમાં ઢોલ વાગે ને હો હો બોલે અને ભગતના સ્વામિનારાયણનો ભગત, એ જોવો, એ જોવો આ સ્વામિનારાયણનો ભગત, એમ કરી આખા ગામમાં ઓલે શેડેથી આ શેડે, ઉગમણે પાદરથી આથમણે પાદર ફેરવા. ભગતો દાંત કાઢે, સ્વામિનારાયણ નારાયણ એમ બોલે. પછી ઘરે આવ્યા હો, ત્યાં દરવાજે ઉતારે, ઉતારો ભગતને હેઠા, એને ખડકી આવી. ત્યાં ભગતના ઘરના બધું ભાળી ગયા. ભગત ખડકીમાં ગયા એટલે આ ભક્તાણી રોવા માંડ્યા. અરર અર, આ ગામે કેવું તમારું અપમાન કર્યું, આ ગામમાં આપણે રહેવું કેમ, જીવવું કેમ? ભગત દાંત કાઢવા માંડ્યા. અરે ભલા માણી, તું રોવે શું કામ? આજ આપણને કેટલો લાભ થયો. ઈ કે સાંભળ, આ કેદુની 2 મહિનાની હજામત સડી હતી, પૈસા દેવા પડત, મફતમાં થઈ ગયું, મુંડન કરી નાખ્યું, બરોબર. અને આ મોંઘા ભાવના રીંગણા 5 કિલો આવ્યા, 4-5 દી સુધી શાક કરીને ખાશું. આપણે હું, આપણે ગરીબ માણા લગ્ન થયા તેથી વરઘોડો કાઢો ને આપણે ક્યાં વહેતો તો આખા ગામમાં મને ફેરવો વરઘોડે.
અને બીજું આખા ગામમાં ઓળખાણ થઈ કે હું સ્વામિનારાયણનો ભગત છું. આ શેરીવાળા બે ચાર જાણતા હતા કે અમે સ્વામિનારાયણના. આજ આખા ગામને ખબર પડી અને આખા ગામે સ્વામિનારાયણ કેટલું નામ લીધું. આ સ્વામિનારાયણનો ભગતડો, જો આ સ્વામિનારાયણનો ભગતડો. આખા ગામમાં મારી ઓળખાણ કરાવી કે હું સ્વામિનારાયણનો ભગત છું. આપણે એમાં કાંઈ કરતા કાંઈ ખોટ ગઈ, કાંઈ વાંધો નહીં, લેર કરશું. આખું ગામ આપણને ઓળખવા માંડ્યું. ભજન કરીને ભજન રોવા હું બેઠી છો, મારું તો કાંઈ અપમાન થયું જ નથી. માન અને અપમાનને આપણે હું, આપણે તો કોઈક સ્વામિનારાયણનું નામ લેતા અટકાવીને મોઢું બંધ કરી દે ને તો દુઃખ લાગે કે મને ભગવાનનું ભજન નથી કરવા દેતા. એણે તો સ્વામિનારાયણનો ભગતડો, આ સ્વામિનારાયણનો ભગતડો, કેટલાનો ગુણ લેવો જોઈએ. તો આ આપણી શેરીના બધા યુવાનને પગે લાગી, એ તો આપણા હિતે શું કહેવાય? બોલો, આવું આપણને થાય? હે, કેવો એણે ગુણ લીધો. એની ઘરવાળાને એવી સમજાવી દીધી ને કે આપણે કેટલો બધો લાભ થયો ખર્ચા વગર. આવા આવા ભક્તો, અને જેને ભજન કરવું હોય ને, અને આટલું બધું નિર્માન્ય ન રહેવાય તો કાંઈ નહીં. આ 100% નિર્માની રહ્યા ને તીતા ભગત, તે આપણે કેટલું રહેવાનું? 10% નિર્માની રહીએ ને તો પણ ઘણું. કોઈ આપણી નિંદા કરે, કોઈ વાતું કરે, કોઈ એમ કે બહુ ભક્તાણી છે, કોઈ આવા છે, તેમાં શું વાંધો? લ્યો, માટે તમે ભગવાનના ભગત હો ને તમને ભક્તાણી કે એમાં ખોટું લગાડાય નહીં. ઘણા બહેનો હોય, હમણાં એક બેન આવ્યા હતા કે હું મંદિર નથી જતી, કે કાં? કે બધાય મને ભક્તાણી કે. અરે મેં કીધું બેન, ભક્તાણી કે એમાં તને શું વાંધો છે? બહુ સારું, ભક્તાણી કહેતોય જાઉં, ભગતની પૂંછડી કહેતો હોય મંદિરે જાઉં. અને આજથી નથી, આજથી નથી. જગત ભગતને વેર અનાદિ, ડેરા દેવ દાનવ આદિ. નરસિંહ મહેતા ભજન કરતા, મહારાજાનું ટકે ટકે કામ કરવા આવતા, તો એને હેરાનગતિ બાકી રાખ્યું. નાગર બધા નડતા જ તા કે નહીં? બરોબર. તો મીરાબાઈએ ભજન કર્યું તો પગે લાગનારા કરતા નિંદા કરનારા, ઝેર પાનારા હતા કે નહીં? આદિ અનાદિકાળથી જે જે ભગવાનના ભગત થઈ ગયા એને બીજા નડનારા તો નડ્યા જ છે. અને જ્યારે કોઈક નડનારું હોય ને તો એ જ આપણી પ્રગતિ થાય, બરોબર, આપણી ભક્તિની પરીક્ષા થાય. માટે આ સમાજ સામું જેને ભક્તિ કરવું હોય, મહારાજને રાજી કરવા હોય, એને જોવાય નહીં. એ તો હાલ્યા જ કરે, એ તો એમ જ હોય, એ તો બોલ્યા જ કરે, એ તો કાંઈ ગામને મોઢે થોડું ઘણું બંધાય. આવા આવા શબ્દો આપણે થોડીક હાર્યું કરી રાખવી. જ્યારે આવો સમય આવે તો એ કાયમ લાગે, બરોબર. માટે ધીરજ રાખી મહિમાથી મહારાજનો મહિમા જાણીને ભગવાનનું ભજન કરવું જોઈએ, તો જ મહારાજ આપણી ઉપર રાજી થાય. તો વાલા બહેનો, આજે પણ આપણે એક સરસ મજાની નૃત્ય નાટિકા સાથે રેખાબેન તમને કથા સંભળાવશે. તો નૃત્ય નાટિકા પૂરી ન થાય ત્યાં સુધી કથાનો પૂરેપૂરો લાભ લેજો. અસ્તુ. જય સ્વામિનારાયણ.